રોજ ગૃહિણીને સાંજના જમવાની કે નાસ્તાની ગડમથલ હોય છે. શું બનાવું શું બનાવું, આ તો બનાવ્યું જ છે, આ તો ખાધું જ નથી. બાળકોને આવી રીતે લીલોતરી આપશો તો પેટમાં સરસ મજાની લીલી શાકભાજી પણ જશે અને સરસ રીતે આ તમારો નાસ્તો કે ડિનર કે લંચ તૈયાર થઈ જશે. બેસનના ચિલ્લા કે પુડલા તો આપણે સૌ બનાવતા જ હોઈએ છીએ, પ્લેન બેસનના કે મેથીવાળા, પણ આજે બેસનના ઉત્તપમ અને બાળકો હોશીથી ખાઈ જશે. શરૂ કરીએ બેસન ઉત્તપમ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ખૂબ સરસ રીતે આપ સૌ મારી સાથે જોડાઈ રહ્યા છો એનો ખૂબ આનંદ છે. જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે અને જોઈ રહ્યા છે એમનો આભાર, અને નથી કરી અને જોઈ રહ્યા છે એમનો પણ હું ખૂબ આભાર માનું છું. મિત્રો, ઘણીવાર ફટાફટ કંઈક ખાવું હોય, ભૂખ લાગી હોય ત્યારે આ એક રેસીપી છે, બહુ સરસ કામ લાગે છે. શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વીડિયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો ભૂખ લાગી છે તો શરૂ કરીએ. બેસન ઉત્તપમ. મેથી અને બેસનના પુડલાનો વીડિયો મેં મૂકેલો, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. અને આ સરસ રીતના ઉત્તપમ થાય છે અને સરસ મજાના મિશ્રણ સાથે અને સાથે સાથે બધી શાકભાજી પણ આપણા પેટમાં જાય છે. મેં એક કપ બેસન લીધું છે, એમાં હું અડધો કપ દહીં ઉમેરું છું, અડધી ચમચી હળદર, મરચાં પણ ઉમેરવાના છીએ, એક ચમચી સિંધવ મીઠું. મીઠું તમારા ટેસ્ટ મુજબ તમે જ્યારે પણ જે વસ્તુ બનાવતા હોય એમાં જે રીતનું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું છે. હજુ આપણે અંદર શાકભાજી પણ ઉમેરવાના છે, એટલે મેં હમણાં એક ચમચી નાખ્યું છે. આને પહેલાં હલાવી લઈએ છીએ સરસ રીતે. મેં અહીંયા શાકભાજી લીધા છે, ટામેટાં છે, લીલા મરચાં છે, લસણ અને ડુંગળી ઝીણા કાપી લીધા છે, મેથી છે, પાલક છે, કોથમીર છે અને કેપ્સિકમ છે. આમાંથી થોડા થોડા શાકભાજી હું ઉમેરી દઉં છું. કેપ્સિકમ, ટામેટાં અને થોડાક મરચાં સાઈડ પર રાખું છું, બાકીના થોડાક શાકભાજી હું ઉમેરી દઉં છું. અત્યારે થોડા થોડા બધા ઉમેરી દેવાના છે. ખાલી કેપ્સિકમને ટામેટાં ઉપર ટોપિંગ માટે, ફરીથી ટોપિંગ માટે રાખવાના છે. મેથી, કોથમીર, કેપ્સિકમ, ટામેટાં, પાલક, લીલા મરચાં, લસણ ડુંગળી. મિત્રો, આને મિક્સ કરી દેવાનું છે, કારણ કે આ બધા શાકભાજી પાણી છોડે છે. મિક્સ કરી અને દસ મિનિટ રહેવા દેવાનું છે, પછી જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે. આને મિક્સ કરી લઈએ છે.
મિક્સ કર્યા પછી આટલું ઢીલું થઈ ગયું છે. જોઈ શકો છો કે હજુ મેં પાણી ઉમેર્યું નથી અને હવે દસ મિનિટ આને રહેવા દઈએ છીએ. તમે જોઈ શકો છો કે થોડીક વાર પછી એની મેળે જ આ ભાજીમાંથી પાણી છૂટ્યું છે. ઘણી બધી ભાજી નાખી છે, પાણી ઉમેરવાની જરૂર લાગતી નથી, પણ તમે ભાજી વધતા ઓછા પ્રમાણમાં લો તો તમને એકાદ બે ચમચી જરૂર લાગે તો ઉમેરવાનું. આપણે ઉત્તપમ બનાવીએ છીએ એવી રીતે બનાવવાનું છે, બહુ પાતળું નથી કરવાનું. આપણે બેસનના ચિલ્લા બનાવીએ છીએ એવું નથી કરવાનું પાતળું. ફટાફટ થઈ જતો આ નાસ્તો કે સાંજનું ડિનર તમને બહુ સરસ ઓપ્શન મળી રહે છે અને બધી લીલી શાકભાજી પણ આપણા શરીરમાં જાય છે. તમારે હવે ચાખી લેવાનું છે કે મરચું મીઠું ઓછું લાગે તો તમારે ઉમેરવાનું છે. આના હવે ઉત્તપમ ઉતારીએ. નોનસ્ટિક પેનને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને લગભગ છ થી સાત મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ તાપ પર એને પ્રીહીટ થવા દીધી છે અને હવે ઉત્તપમ ઉતારીએ. તમારી પાસે મોટી નોનસ્ટિક હોય તો તમે નાના નાના ઉત્તપમ પણ ઉતારી શકો છો અને એક ઉતારવું હોય તો એક પણ ઉતારી શકો છો. બહુ સરસ લાગે છે. આવી રીતે બે ત્રણ જગ્યા છે તો હું ઉતારી લઉં છું. મેં આવી રીતે ત્રણ ઉતારી લીધા છે. ઉપર થોડાક લીલા મરચાં, આ ઓપ્શનલ છે, તમને ન નાખવું હોય તો નહીં નાખવાના, જેથી કલર પણ સરસ લાગશે. ટામેટાં અને કેપ્સિકમ ઉમેરી દઈએ છીએ, જે આપણે સાઈડમાં રાખેલા એ ઉમેરી દઈએ છીએ. આને સ્લો ટુ મીડિયમ તાપે થવા દેવાના છે. મિત્રો, ઝડપથી તમે ફાસ્ટ ગેસ પર ચડો છો તો અંદરથી કાચા રહેશે અને ખાવામાં મજા નહીં આવે. સ્લો ટુ મીડિયમ તાપે એને એક સાઈડ થવા દઈએ છીએ. આ ઉપરની સાઈડ તમને ભીની ના લાગવી જોઈએ ત્યાં સુધી આ થવા દેવાના છે. જે નવા શીખતા હોય એના માટે આ કોમેન્ટ છે. તમારા મનપસંદ શાકભાજી લીલોતરી ઉમેરીને તમે આ બનાવી શકો છો. એક કપ ચણાના લોટ જે મેં લીધેલો એમાં ટોટલ બે કપ જેવી ભાજી નાખેલી છે જુદી જુદી, એટલે મિશ્રણ તમે વધારે ઓછું કરી શકો છો. કોથમીર વધારે લેવી હોય તો એ લઈ શકો છો, ડુંગળી પણ ટોટલ બે કપ જેવું લેવાનું છે. તમે જોઈ શકો છો કે ત્રણ કે ચાર મિનિટ પછી અહીંયા આ ઉપરનું પણ ડ્રાય થવા માંડ્યું છે અને હવે એને આપણે ઊંધો કરીએ છીએ. પહેલી સાઈડ મેં તેલ નથી નાખ્યું કારણ કે આપણે ઓઇલથી જ ગ્રીસ કરેલી તવી હતી અને આને જોઈ શકો છો કે સરસ મજાનો જાળીવાળો થયો છે. આવી રીતે બધા ઉથલાવી દઈએ છીએ. ઉપર આવી રીતે તેલ લગાવું છું, નીચેની સાઈડ થોડાક ચડવા દઈએ છીએ અને પછી ઊંધા સીધા ચડવી લઈએ છીએ, જેથી કરીને કોઈ સાઈડથી કાચું ના રહી જાય.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક સાઈડ પણ સરસ થઈ ગઈ છે અને બીજી સાઈડ આપણે જે ડેકોરેશન કર્યું એ પણ સરસ ચડી ગઈ છે. ધીરા તાપે સરસ ચડી જાય પછી જ આપણે ઉતારવાના છે. અને બાળકોને ભાવે એ માટે હું એકમાં હવે ચીઝ અને પનીર સ્પ્રેડ કરું છું. જે સાઈડ ટોમેટો અને કેપ્સિકમ ઉપર પાથરેલા એ સાઈડની ઉપર જ આપણે આ કેચઅપ લગાવી દઈએ છીએ. ઉપર થોડીક ચીઝ, પનીર છીણેલું છે એ ઉમેરી દઉં છું. થોડાક ઇટાલિયન ટેસ્ટ માટે હું અહીંયા ઓરેગાનો નાખું છું. ચીલી ફ્લેક્સ ઉમેરીએ છીએ અને થોડીક કોથમીરથી ગાર્નિશિંગ કરીએ છીએ. જોઈ શકો છો, બાળકો અને મોટા પણ ઝટપટ ખાઈ લે છે અને ખૂબ ઓછા સમયમાં તમારે આ ડિનર કે નાસ્તાનો ઓપ્શન અને હેલ્ધી ઓપ્શન મળે છે. તો આને હવે સર્વ કરીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ સરસ રીતે આવી રીતે સર્વિંગ કરીને બાળકોને આપીએ તો ચીઝ અને પનીરની લાલચમાં બધી શાકભાજી પણ ખાઈ જતા હોય છે અને ખૂબ સરસ રીતે આ થાય છે. અને સોસ કે ગ્રીન ચટણી કે જે ભાવતી હોય એની સાથે તમે ખાઈ શકો છો. અને આટલા મેઝરમેન્ટમાંથી છ આ સાઇઝના થાય છે, તો તમને ખ્યાલ આવે. તો આ તમે જરૂર બનાવજો, હેલ્ધી પણ રહેવાય છે. તો મિત્રો, તમે આ વીડિયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.